अब जो पचानवे प्रतिशत इलेक्ट्रल बॉन्ड्स का पैसा एक पार्टी यानी कि भारतीय जनता पार्टी को मिला हम भी यह जानना चाहते हैं देश भी यह जानना चाहता है कि उसके एवज में आपने क्या हवाई जर, हवाई अड्डे बेचे हैं आपने क्या कोयले की खदानें बेची हैं आपने क्या किया है या एमएलए खरीदे हैं या नए सूट सिलवाए हैं यह जानने का हक हाँ हम सबको है या नए हवाई जहाज खरीदे हैं हमें नहीं मालूम आपने क्या खरीदा पचानवे प्रतिशत यानी कि पांच हजार दो सौ करोड़ रुपए भारतीय जनता पार्टी के अकेले के खाते में इलेक्टोरल बॉन्ड से आया है हम माननीय सर्वोच्च न्यायालय के इस आदेश का खुले दिल से स्वागत करते हैं और हम ये मांग दोहराते हैं कि एसबीआई स्टेट बैंक ऑफ इंडिया उस तमाम जानकारी को सार्वजनिक पटल पर रखे जिससे कि जनता को यह मालूम पड़े किसने कितना पैसा किसको दिया आपको याद होगा कि यह इलेक्ट्रल बॉन्ड स्कीम भारतीय जनता पार्टी की मोदी सरकार मनी बिल के तौर पर लेकर आई थी ताकि राज्यसभा में इस पर कोई चर्चा ना हो कोई बहस ना हो और सीधा पारित हो जाए आज भी हमें डर है और हमारा डर भी जायज है हमारा डर ये है कि कहीं फिर से कोई अध्यादेश जारी न हो जाए ताकि इस सुप्रीम कोर्ट के आदेश से बचा बच जाए सरकार ये डर हमारा जायज है इस डर को हम आपके साथ साझा कर रहे हैं सुप्रीम कोर्ट खूब अगत्य नो एक, एक चुकादो आप इलेक्ट्रॉनिक बॉन्ड है इलेक्ट्रॉनिक बॉन्ड गैर संवैधानिक गैरकायदेसर खूब अगत्य नो चुकादों આ ચુકાદાને આમ આદમી પાર્ટી આવકારે છે અને દરેક નાગરિકને મતદારને એ જાણવાનો અધિકાર છે કે કોણે કઈ પાર્ટીને કેટલું ફંડ આપ્યું મિત્રો ઇલેક્ટ્રોનિક ફંડ એવું બોન્ડ એવું છે કે જેમાં એસબીઆઈ થ્રુ બોન્ડ જે આપવામાં આવે એમાં ખબર નથી પડતી કે કઈ પાર્ટીએને કોણે કેટલું ફંડ આપ્યું છે અને એના કારણે એવું પણ બનતું હતું અથવા બનતું હોઈ શકે અને એટલા જ નાગરિકનો અધિકાર છે કે જે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર જે નિર્ણય લે છે એ મતદારોના હિતમાં નિર્ણય લે છે કે પછી કોઈ ફંડ આપ્યું છે કંપની એના નિર્ણય એના હિતમાં ફંડ લે છે નિર્ણય લે છે એટલે બહુ જ અગત્યનો ચુકાદો છે આમ આદમી પાર્ટી એને આવકારે છે સ્વીકારે છે અને દરેક નાગરિકને મતદારને જે મતદાન કરે છે એને એ જાણવાનો અધિકાર છે કે કઈ પાર્ટીને કઈ કંપનીએ તો તો કયા સંસ્થાએ કેટલું ફંડ આપ્યું છે અને દરેક મતદારને ખુશી પણ થશે અને એમનો જે હક છે જાણવાનો એ પણ એને મળશે દેશના વિવિધ રાજકીય પક્ષોને ઇલેક્ટર બોન્ડના નામે જે નાણાં મળતા હતા એમાં અપારદર્શિકતા છે રિશ્વત અને કમિશનની અને આની પારદર્શિકતાના અભાવ એટલે કે ઓગણીસ એટલે કે માહિતી કાનૂન અધિકારનું પણ ઉલ્લંઘન છે તમામ પાસા જોઈને નામદાર સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોન બોન્ડની આખી પ્રથાને નાબૂદ કરી છે રદ કરી છે મને એમ લાગે છે કે દેશના પ્રધાનમંત્રીશ્રીએ બે હજાર ચૌદની અગાઉ જે મોટી મોટી વાત કરીને એટલે કે ખાતો નથી ખાવા દેશ નહીં એવી મોટી મોટી સુખ્યાની વાત કરીને ભ્રષ્ટાચાર સામે લડીશ પણ હકીકતમાં ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરીશ નહીં તે પ્રકારનો જે ખેલ કર્યો એ આજે નામદાર સર્વોચ્ચ અદાલતે ખુલ્લો પડી ગયો છે આજે નામદાર સર્વોચ્ચ અદાલતે જે આખી આ ઇલેક્ટ્રોલ બોર્ડની પ્રોસેસ છે એ રિશ્વત અને કમિશનની પ્રોસેસ છે અને જે રીતે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા સન્માન્ય રાહુલજીએ પણ આ સમગ્ર બાબતને રિશ્વત અને કમિશનની આખી યોજના

કેન્દ્રની તત્કાલીન યુપીએ સરકાર ડોક્ટર મનમોહન સિંહજીના નેતૃત્વમાં યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના નેતૃત્વમાં દેશમાં માહિતી અધિકાર કાનૂન હતો આજે સર્વોચ્ચ અદાલતે આ કાનૂનને પણ આગળ વધાર્યો છે અને એનાથી દેશમાં વધુ પારદર્શિકતા આવશે ત્યારે ચૂંટણી પંચની ફરજ બને છે કે તેઓ દેશના સામાન્ય માણસનો વિશ્વાસ રાખે જે વ્યવસ્થા ઉપર અને લોકતંત્રમાં વિશ્વાસ રાખે તેના માટે ચૂંટણી પારદર્શક યોજવાની જે બંધારણીય ફરજ છે એનું એ પાલન કરે